નમસ્કાર મિત્રો, એકતા કોલેજ ઓફ નર્સિંગમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે. એમએસસી નર્સિંગ કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે અને 15 વર્ષના અનુભવમાંથી 12 વર્ષનો અનુભવ ટીચિંગ લાઇનનો હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા ખાલી છે. એમએસસી નર્સિંગ કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. 8 વર્ષના અનુભવમાંથી 5 વર્ષનો અનુભવ ટીચિંગ લાઇનનો હોવો જોઈએ. નર્સિંગ ટ્યુટરની જગ્યા ખાલી છે. એમએસસી નર્સિંગ કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. જે પણ કેન્ડિડેટને ઇન્ટરેસ્ટ હોય તેવા લોકોએ અહીં આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, પીઆર કાઠીવાલા વિદ્યા સંકુલમાં જગ્યાઓ બહાર પડેલી છે. પ્રી પ્રાઇમરી સ્ટાન્ડર્ડ 3થી 8માં અંગ્રેજી, EVS, maths, social science, science ભણાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે. સેકન્ડરી વિભાગની વાત કરીએ તો 9થી 10ની અંદર ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ, સાયન્સ અને મેથ્સ ભણાવી શકે તેવા ઉમેદવાર. હાયર સેકન્ડરી જનરલ સ્ટ્રીમની વાત કરીએ તો 11 અને 12 ધોરણમાં accountancy, statistics, OC, economics, English અને સાયકોલોજી ભણાવી શકે તેવા ઉમેદવાર. કમ્પ્યુટર અને ડ્રોઈંગની વાત કરીએ તો IT engineer, software, hardware, social media manager ભણાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે. પીઆરકે ઇન્ટરનેશનલ સ્કૂલની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડ છે. પ્રી પ્રાઇમરીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. સબ્જેક્ટની વાત કરીએ તો ઇંગ્લિશ, ઈવીએસ અને મેથ્સ ભણાવી શકે તેવા ઉમેદવાર. પ્રાઇમરી 1થી 4 ધોરણની વાત કરીએ તો English, EVS, maths, science, Gujarati અને હિન્દી ભણાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે. ઉમેદવારને અંગ્રેજી અને કમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેણે 15 તારીખ પહેલાં આપેલા રિઝ્યુમ ઉપર પોતાનું રિઝ્યુમ સેન્ડ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો ઉડાન સ્કૂલની અંદર પ્રી અને પ્રાઇમરી વિભાગમાં ફિમેલ કેન્ડિડેટની જરૂર છે, જેનો 2 વર્ષથી વધારાનો અનુભવ હોવો જોઈએ. જે કોઈને અહીંયા રસ હોય તેણે વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલું છે. મોબાઈલ નંબર અહીંયા આપેલો છે. એડ્રેસ જોઈએ તો new 150 feet, Kataria ring road, BH aqua marine, મોટા માવા, રાજકોટ.